વિજ્ઞાન પ્રશ્નપત્ર નંબર 2 વિભાગ બી. સૂચના છે, પ્રશ્ન ક્રમ 25થી 37 પૈકી કોઈ પણ 9 પ્રશ્નોના 40થી 50 શબ્દોમાં મર્યાદામાં માગ્યા મુજબ ઉત્તર લખો. એટલે પ્રત્યેકના 2 ગુણ છે. કુલ વિભાગ આખો 18 માર્કનો છે. ગમે તે 9 પ્રશ્નના જવાબ લખવાના રહેશે. 25મો પ્રશ્ન, વિઘટન પ્રક્રિયાઓને સંયોગીકરણ પ્રક્રિયાઓની વિરુદ્ધ પ્રક્રિયા શા માટે કહેવાય છે? આ પ્રક્રિયાઓ માટેના સમીકરણો લખો. જવાબ: વિઘટન પ્રક્રિયામાં એકલ પદાર્થના અણુને ઊર્જા આપતા તે બે કે વધુ પદાર્થમાં વિયોજન એટલે કે વિઘટન પામે છે. ઉદાહરણ તરીકે CaCO3 આપે છે CaO plus CO2. CaCO3ને જ્યારે તાપ આપવામાં આવે છે, તાપ એટલે કે ઉષ્મા આપવામાં આવે છે, ત્યારે તે વિઘટન પામીને CaO અને CO2 carbon dioxide આપે છે. જ્યારે સંયોગીકરણ પ્રક્રિયામાં વિઘટન પ્રક્રિયા કરતાં વિરુદ્ધ જોવા મળે છે. સંયોગીકરણ પ્રક્રિયામાં બે કે વધુ પદાર્થો ભેગા થઈ રાસાયણિક પ્રક્રિયા કરી એકલ પદાર્થનો અણુ બનાવે છે અને ઊર્જા મુક્ત થાય છે. ઉદાહરણ તરીકે CaO plus H2O આપે છે CaOH twice plus ઊર્જા, એટલે ઊર્જા મુક્ત કરે છે. ટૂંકમાં વિઘટન પ્રક્રિયા એટલે કે પ્રક્રિયક અને એને ઊર્જા આપવાથી બે નિપજો અથવા બેથી વધારે નિપજો મળે છે અને સંયોગીકરણ પ્રક્રિયાની અંદર બે અથવા બેથી વધારે પ્રક્રિયકો મળીને નિપજ પ્લસ ઊર્જા મુક્ત કરે છે. કોઈ પણ એક નિપજ અને ઊર્જા મુક્ત કરે છે. 26મો પ્રશ્ન, આયનીય સંયોજનોના ચાર સામાન્ય ગુણધર્મો લખો. જવાબ: આયનીય સંયોજનોના ગુણધર્મો નીચે મુજબ છે. પહેલું, ધન અને ઋણ આયનો વચ્ચે પ્રબળ આકર્ષણ બળ હોવાના કારણે આયનીય સંયોજનો ઘન સ્વરૂપમાં અને સખત હોય છે. બીજું, તેમના ગલનબિંદુ અને ઉત્કલન બિંદુ ઘણા ઊંચા હોય છે. ત્રીજું, સામાન્ય રીતે તેઓ પાણીમાં દ્રાવ્ય અને કાર્બનિક દ્રાવકોમાં અદ્રાવ્ય હોય છે. ચોથું, તેઓ તેમના જલીય દ્રાવણમાં કે પીગળેલી અવસ્થામાં વિદ્યુતનું વહન કરે છે. 27મો પ્રશ્ન, પોષણના આધારે સજીવોના મુખ્ય બે પ્રકાર ટૂંકમાં સમજાવો. જવાબ: ઊર્જા અને દ્રવ્યોની જરૂરિયાત બધા સજીવોમાં સામાન્ય હોય છે. પોષણ પ્રાપ્તિના આધારે સજીવોના પ્રકાર. પહેલું, સ્વયંપોષી. આ સજીવો સરળ દ્રવ્યો, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ અકાર્બનિક સ્ત્રોત રૂપે પ્રાપ્ત કરે છે. બધી જ લીલી વનસ્પતિઓ અને કેટલાક જીવાણુઓ સ્વયંપોષી છે. બીજું, વિષમપોષી. આ સજીવો અન્ય સજીવોમાંથી જટિલ પદાર્થો ખોરાક રૂપે મેળવી તેને સરળ પદાર્થોમાં વિઘટન કરે છે. આ માટે જૈવ ઉદ્દીપકો એટલે કે ઉત્સેચકોનો ઉપયોગ કરે છે. વિષમપોષીઓનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સ્વયંપોષીઓ પર આધારિત છે. પ્રાણીઓ અને ફૂગ વિષમપોષી છે. 28મો પ્રશ્ન, પાનફૂટીમાં પર્ણ દ્વારા વાનસ્પતિક પ્રજનનની આકૃતિ દોરી સમજાવો. જવાબ: પાનફૂટી એટલે કે પર્ણફૂટીના પર્ણોની કિનારીની ખાંચોમાં કલિકાઓ ઉત્પન્ન થાય છે. આ કલિકાઓ જમીન પર ખરી પડે ત્યારે અંકુરણ પામી નવા છોડ તરીકે વિકાસ પામે છે. કેટલીક વખત કલિકા વિકાસ પામી પર્ણ કિનારીની ખાંચમાં જ નવો છોડ વિકાસ પામે છે. નીચે આકૃતિ આપેલ છે, એમાં નવો છોડ પણ બતાવેલો છે અને અસ્થાનિક કલિકા પણ બતાવેલી છે. 29મો પ્રશ્ન, સ્ત્રીમાં અંડકોષ ફલિત ન થાય તો શું થાય છે? જવાબ: માસિક ચક્ર એ સ્ત્રીમાં દર 28થી 30 દિવસના સમયગાળે થતી ઘટના છે. તે એક ચક્રીય ક્રિયા છે અને ગર્ભધારણ દરમિયાન અવરોધાય છે. માસિક સ્રાવ દરમિયાન યોનિદ્વારમાંથી રક્તસ્રાવ બહાર નીકળે છે. આ સ્રાવ દરમિયાન કોષ ભંગાર અને અફલિત અંડકોષનો શરીરની બહાર ત્યાગ થાય છે. સ્ત્રીમાં જો અંડકોષનું ફલન ન થાય તો અંડકોષ લગભગ એક દિવસ સુધી જીવિત રહે છે. અંડપિંડ પ્રત્યેક મહિને એક અંડકોષ મુક્ત કરે છે. ગર્ભાશય પ્રત્યેક મહિને ગર્ભના સ્થાપન માટેની તૈયારી કરે છે. આ માટે ગર્ભાશયની અંતઃદિવાલ જાડી, સ્થિતિસ્થાપક અને પુષ્કળ રુધિર પુરવઠાસભર બને છે. પરંતુ જો ફલન ન થાય તો ગર્ભાશયના અંતઃ આવરણની જરૂર રહેતી નથી. તેથી આ આવરણ ધીરે ધીરે તૂટી રુધિર અને શ્લેષ્મના રૂપે યોનિમાર્ગમાંથી બહાર નીકળે છે. આ સ્રાવ લગભગ એક મહિનાના સમયગાળે થાય છે. તેને માસિક સ્રાવ કે ઋતુસ્રાવ કે રજોધર્મ કહે છે. તેની અવધિ 2થી 8 દિવસની હોય છે. 30મો પ્રશ્ન, મોતિયો શું છે? તેને કેવી રીતે દૂર કરી શકાય? જવાબ: મોટી ઉંમરની વ્યક્તિની આંખના લેન્સમાં દૂધિયા રંગનું અને વાદળછાયું પડ જામી જાય છે ત્યારે તે અંશતઃ અથવા સંપૂર્ણ દ્રષ્ટિ ગુમાવે છે. આ પ્રકારની ખામીને મોતિયો કહે છે. મોતિયો સર્જરી દ્વારા દૂર કરીને તેના સ્થાને કૃત્રિમ લેન્સ મૂકી જોવાની શક્તિ ફરી પુનઃસ્થાપિત કરી શકાય છે. 31મો પ્રશ્ન, એક વિદ્યુત બલ્બના ફિલામેન્ટમાંથી 0.4 એમ્પિયર વિદ્યુત પ્રવાહ 4 મિનિટ સુધી વહે છે તો પરિપથમાં વહન પામતો વિદ્યુતભાર ગણો. ઉકેલ આવશે આનો. આઈ બરાબર 0.4 એમ્પિયર, ટી એટલે કે સમય બરાબર 4 મિનિટ, 4 મિનિટને સેકન્ડમાં ફેરવવા માટે 4 ગુણ્યા 60 એટલે કે 240 સેકન્ડ અને ક્યુ એટલે કે આપણે વિદ્યુત ભાર શોધવાનો છે. ક્યુ બરાબર પ્રશ્નચિહ્ન. ક્યુનો સૂત્ર આવશે ક્યુ બરાબર IT, એટલે 0.4 એમ્પિયર ગુણ્યા 240 સેકન્ડ બરાબર 96 કુલંબ, એટલે વિદ્યુત ભાર બરાબર 96 કુલંબ આવશે જવાબ. 32મો પ્રશ્ન, ઘર વપરાશમાં વિદ્યુત ઉપકરણોને પરિપથમાં શ્રેણીમાં શા માટે જોડવામાં આવતા નથી? જવાબ: જો શ્રેણી જોડાણવાળા ઘરના પરિપથમાં કોઈ વિદ્યુત સાધનમાં ખામી હોય તો ઘરના બધા સાધનો કાર્ય કરતા બંધ થઈ જાય છે. જુદા જુદા સાધનોને ચાલુ રાખવા જુદા જુદા પ્રવાહની જરૂર પડે છે, પણ શ્રેણી જોડાણમાં બધા સાધનોમાં વહેતો પ્રવાહ સમાન હોય છે, તેથી પાવરમાં વધઘટ થાય છે જે સાધનોને નુકસાન પહોંચાડે છે. ખૂબ લાંબા તારના ઘરેલું શ્રેણી પરિપથનો અવરોધ ઊંચા હોય છે, તેથી પાવર વ્યય વધે છે. વિદ્યુત ઉર્જાનો વ્યય વધુ થાય છે, કારણ કે એક જ સાધનનું કાર્ય જોઈતું હોય તો પણ શ્રેણીમાં જોડેલા બધા જ સાધનોને ચાલુ રાખવા પડે છે. 33મો પ્રશ્ન, કારણ આપો. આપણાં ઘરોમાં આપણે બે જુદા જુદા પ્રવાહ રેટિંગવાળા પાવર સપ્લાયનો ઉપયોગ કરીએ છીએ. જવાબ: દરેક વિદ્યુત ઉપકરણનું પોતાનું આગવું રેટિંગ હોય છે અને તે મુજબ તે પાવર સપ્લાયમાંથી પ્રવાહ ખેંચીને કાર્ય કરે છે. દરેક ઘરમાં ઓવરલોડિંગ અને શોર્ટ સર્કિટિંગ ટાળવા માટે બે અલગ સ્વતંત્ર વિદ્યુત પરિપથોનો ઉપયોગ વિદ્યુત વાયરિંગમાં કરવામાં આવે છે. એક ઊંચા પાવર રેટિંગવાળા ઉપકરણો માટે 15 એમ્પિયરનો પરિપથ અને બીજો નીચા પાવર રેટિંગવાળા ઉપકરણો માટે, જેવા કે બલ્બ, ટ્યુબલાઇટ, પંખા વગેરે માટે 5 એમ્પિયરનો પરિપથ. 34મો પ્રશ્ન, આહાર શૃંખલામાં ઉત્પાદકોથી તૃતીય ઉપભોગીઓ સુધી પહોંચતા પ્રાપ્ત ઊર્જાનું પ્રમાણ ક્રમશઃ ઘટતું જાય છે. કારણ આપી સમજાવો. જવાબ: આહાર શૃંખલાનું પ્રત્યેક ચરણ એટલે કે પગથિયું પોષક સ્તર બનાવે છે. નિવસન તંત્રમાં ઊર્જાનું વહન ઉત્પાદકોથી શરૂ થાય છે. ઉત્પાદકો એટલે કે લીલી વનસ્પતિઓ પ્રથમ પોષક સ્તરે હોય છે. તેઓ સૌર ઊર્જાનું શોષણ કરે છે અને પ્રકાશસંશ્લેષણ દ્વારા ખોરાક સ્વરૂપે રાસાયણિક ઊર્જામાં રૂપાંતર કરે છે. ઉત્પાદકોમાંથી ઊર્જાનું વહન ઉપલા પોષક સ્તરે રહેલા સજીવો એટલે કે તૃણાહારીઓ તરફ વહન પામે છે. જ્યારે માંસાહારીઓ તૃણાહારીઓનું ભક્ષણ કરે ત્યારે ઊર્જાનું વહન માંસાહારીઓમાં થાય છે. આમ ઊર્જાનું વહન ઉત્પાદકોથી વિવિધ સ્તરના ઉપભોગીઓ તરફ જાય છે. તેથી નિવસન તંત્રમાં સૌર ઊર્જાના પ્રવેશદ્વાર તરીકે ઉત્પાદકો છે અને તેઓ ઉપભોગીઓ માટે ઊર્જાનો સ્ત્રોત બને છે. રાસાયણિક ઊર્જા સમગ્ર જીવસૃષ્ટિના સજીવ સમુદાયની બધી ક્રિયાઓનું સંપાદન કરવામાં મદદરૂપ છે. નિવસન તંત્રમાં ઊર્જાનું વહન હંમેશા એકમાર્ગી હોય છે, એટલે નિવસન તંત્રમાં કોઈ દિવસ જે ઊર્જા ઉપર તરફ જાય છે, પાછી નીચેની તરફ આવી શકતી નથી, નીચલા સ્તર સુધી આવી શકતી નથી. લીલી વનસ્પતિઓમાં જકડાયેલી સૌર ઊર્જા પુનઃ સૂર્ય તરફ પાછી જઈ શકતી નથી. જે ઊર્જા તૃણાહારીઓ તરફ વહન પામે તે પુનઃ ઉત્પાદકો તરફ પાછી આવી શકતી નથી. પોષક સ્તરમાં ઊર્જા વહન દરમિયાન ઊર્જાનો કેટલોક જથ્થો બિનઉપયોગી ઊર્જાના સ્વરૂપમાં વ્યય પામે છે અને તેનો પુનઃઉપયોગ કરી શકાતો નથી. આમ વિવિધ પોષક સ્તર તરફ ક્રમશઃ વહન પામતી ઊર્જા પુનઃ નીચલા પોષક સ્તરે પ્રાપ્ત થઈ શકતી નથી. 35મો પ્રશ્ન, તફાવતના બે મુદ્દા આપો. જૈવ વિઘટનીય કચરો અને જૈવ અવિઘટનીય કચરો. જૈવ વિઘટનીય કચરામાં પહેલું, જે કચરાનું જૈવ પ્રક્રિયાઓ વડે વિઘટન કરી શકાય તેને જૈવ વિઘટનીય કચરો કહે છે. તો સામે જૈવ અવિઘટનીય કચરામાં પહેલું, જે કચરાનું જૈવ પ્રક્રિયાઓ વડે વિઘટન કરી ન શકાય તેને જૈવ અવિઘટનીય કચરો કહે છે. બીજું, વિઘટકોની પ્રવૃત્તિ દ્વારા તેનો નિકાલ થઈ શકે છે.
બીજું, વિઘટકોની પ્રવૃત્તિ દ્વારા તેનો નિકાલ થઈ શકતો નથી. જૈવ વિઘટનીયમાં ત્રીજું, તેમાં રહેલા કાર્બનિક પદાર્થો જૈવ ક્રિયાની નિપજો છે. અને જૈવ અવિઘટનીયમાં ત્રીજું, તેમાં રહેલા કાર્બનિક પદાર્થો માનવ સર્જિત છે. ચોથો પોઈન્ટ, તેના યોગ્ય વ્યવસ્થાપનથી ખાતર અને બાયોગેસ મેળવી શકાય છે અને આ કચરામાં રહેલા કેટલાક દ્રવ્યો આહાર શૃંખલામાં પ્રવેશી જૈવિક વિષાલનની સમસ્યા સર્જે છે. પછી ઉદાહરણો છે જૈવ વિઘટનીય કચરાના: સડેલા શાકભાજી અને ફળ, છાલ, મૃત શરીર જેવા જૈવ વિઘટનીય કચરો છે. અને જૈવ અવિઘટનીયના ઉદાહરણ: કાચ, પ્લાસ્ટિક, પોલિથીન, રાસાયણિક જંતુનાશકો વગેરે જૈવ અવિઘટનીય કચરો છે. 36મો પ્રશ્ન, વનસ્પતિમાં ઉત્સર્જન સમજાવો. જવાબ: વનસ્પતિઓ પ્રાણીઓની જેમ કોઈ ઉત્સર્ગ અંગો કે તંત્ર ધરાવતી નથી. આમ છતાં તેમાં વિવિધ રીતે ઉત્સર્જન જોવા મળે છે. પહેલું, વનસ્પતિઓમાં પ્રકાશ સંશ્લેષણ ક્રિયા દરમિયાન નકામી નિપજ તરીકે ઉદ્ભવતો ઓક્સિજન વાતાવરણમાં સીધો મુક્ત કરાય છે. બીજું, વનસ્પતિઓ બાષ્પોત્સર્જનની ક્રિયામાં વધારાના પાણીને વાયુરંધ્રો દ્વારા મુક્ત કરે છે. ત્રીજું, કેટલીકવાર વનસ્પતિઓ નકામા ઉત્સર્ગ પદાર્થોનો પર્ણોમાં સંગ્રહ કરે છે. છેવટે આ પર્ણો ખરી પડે છે. ચોથું, કેટલીક વનસ્પતિઓ નકામા પદાર્થોનો સંગ્રહ કોષીય રસધાનીઓમાં કરે છે. પાંચમું, વનસ્પતિઓ અન્ય નકામા પદાર્થો, સ્ફટિકો, રેઝિન અથવા રાળ અને ગુંદરનો જૂની જલવાહક પેશીમાં સંગ્રહ કરે છે. છઠ્ઠું, વનસ્પતિઓ કેટલાક ઉત્સર્ગ દ્રવ્યોને પોતાની આસપાસની ભૂમિમાં ઉત્સર્જિત કરે છે. 37મો પ્રશ્ન, ઇલેક્ટ્રોમેગ્નેટની વ્યાખ્યા આપો. તેના ઉપયોગો જણાવો. જવાબ: પહેલાં તો ઇલેક્ટ્રોમેગ્નેટની વ્યાખ્યા: નરમ લોખંડના સળિયાના ગર્ભ પર વીંટળેલા અલગ કરેલા તાંબાના તારના લાંબા ગૂંચળા વડે બનતા ચુંબકને ઇલેક્ટ્રોમેગ્નેટ કહે છે. અથવા એની બીજી વ્યાખ્યા, ઇલેક્ટ્રોમેગ્નેટ એ હંગામી પ્રબળ ચુંબક છે અને તે માત્ર એક સોલેનોઇડ છે જેને નરમ લોખંડના ગર્ભ પર ગૂંચળું વીંટાળીને તૈયાર કરવામાં આવે છે. હવે આવશે ઇલેક્ટ્રોમેગ્નેટના ઉપયોગો. તેનો ઉપયોગ: પહેલું, તેનો ઉપયોગ વિદ્યુત ઘંટડી, વિદ્યુત પંખા, ટેલિગ્રાફ, વિદ્યુત ટ્રેન, વિદ્યુત મોટર, જનરેટર જેવા ઉપકરણોમાં કરવામાં આવે છે. બીજું, લોખંડનો પાટડો એટલે કે ગર્ડર જેવી ભારે વસ્તુઓ ઊંચકવા માટે અને તેની હેરફેર કરવા માટે બંદર અથવા ગોદીમાં થાય છે. ત્રીજું, શરીર પર પડેલા ઘામાંથી લોખંડના નાના ટુકડાઓને દૂર કરવા માટે મેડિકલ ક્ષેત્રે તેમનો ઉપયોગ થાય છે.